બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી હતી. મતદારો ચૂંટણી કાર્ડ સિવાય અન્ય પુરાવાઓ રજૂ કરી શકશે. સુરત જિલ્લા ચૂંટણી અધિકારી સૌરભ પારધીએ જણાવ્યું હતું કે મતદારો ચૂંટણી કાર્ડ સિવાય મતદાન કરવા માટે અન્ય 12 જેટલા પુરાવાઓ રજૂ કરી શકશે. મતદારો મત આપવાની કોપીનો ફક્ત જાણકારી માટે ઉપયોગ કરાશે. મતદાનના પુરાવા તરીકે તેનો ઉપયોગ થશે નહીં. મતદાન મથકની 100 મીટરની હદમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ છે. મતદાન મથક ખાતે ગરમીને ધ્યાનમાં લઈ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. હીટવેવને લઈને મેડિકલ કીટ સાથે મેડિકલ ટીમને પણ મતદાન મથકો પર હાજર રાખવામાં આવશે. ઇમરજન્સીને પહોંચી વળવા 108ની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવા અને સાધન સામગ્રી રાખવામાં આવશે.
આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે બારડોલી સંસદીય મતવિસ્તાર અને નવસારી સંસદીય મતવિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની 9 એસેમ્બલી સેગમેન્ટ માટે આવતીકાલે સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજવાના છે. આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે, પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશય એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે એ આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે.
તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે 7 વાગ્યાનું 6 વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ છે એ દરેક વોટર્સને ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. છતાં કોઈને સ્લિપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ electoralsearch.in એમાં પણ ચેક કરી શકે છે. ઈસીઆઈની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ, ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે. વોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપિક કાર્ડ છે એ તો છે જ, પણ એની સાથે 12 વૈકલ્પિક પુરાવા જેમ કે Aadhaar card, driving licence, PAN card, MNREGA job card, bank passbook, smart card જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ, પાસપોર્ટ, આ ટાઈપના જે 12 જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે. એની સાથે સાથે જ એક એ પણ જણાવવા માગીએ છીએ કે જે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ જે મતદાર કાપલી બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે એ ફક્ત લોકોની જાણકારી માટે છે, એનાથી મતદાન નહીં થઈ શકે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તમામ મતદાન મથકની જે 100 મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે, એટલે આનું આયોજન કરીને જ લોકો વોટ નાખવા નીકળે. ગરમીની સ્થિતિએ અમે મતદાન મથકો ઉપર વિશેષ સુવિધા કે ચોખ્ખા પીવાનું પાણી છે, શેડ છે, છાંયડાની જે વ્યવસ્થા છે, પછી મેડિકલ કિટ્સ છે, વ્હીલચેર વગેરે અને આ બધી જે વ્યવસ્થાઓ છે જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જે છે અમે ઊભી કરેલી છે. અને કોઈ પણ નાગરિકોને વોટ નાખતી વખતે તકલીફ ના પડે એને બાબતના પૂરતા પ્રયત્નો, પૂરતા જે ઇંતજામ છે એ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ 108ની એમ્બ્યુલન્સ સાથે પણ અમે પોલિંગ સ્ટેશન્સને માર્ક કર્યું છે, જેને કરીને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એનું સોલ્યુશન આવી શકે. આપના માધ્યમથી બધાને હીટવેવથી બચવા માટે પણ એ કરીએ છીએ કે લાંબા સુધી તડકામાં નહીં રહે, હીટવેવથી બચવા માટે જે બીજા ઉપાયો છે એને એ કરે. આપણે લોકસભા સામાન્ય ચૂંટણીના અંતર્ગત જે છે 135 કલમ B3 મુજબ તમામ સરકારી કચેરીઓ, બોર્ડ નિગમની કચેરીઓ, શાળા કોલેજો, ઉદ્યોગો, કારખાનો, દુકાનો, સંસ્થાઓ એ તમામ જે છે આવતીકાલે રજા રાખી છે. પ્લસ કોર્પોરેશન વિસ્તારમાં જે વિસ્તારમાં સુરતમાં પણ કે જ્યાં ઇલેક્શન નથી યોજવાનું ત્યાં પણ આવી સંસ્થાઓ અને આવા એકમો આવતા હોય ત્યાં પણ રજાનું પ્રાવધાન છે. અને અમારા લેબર ડિપાર્ટમેન્ટ તરફથી, કોર્પોરેશન તરફથી આ બધામાં ટાઈઅપ કર્યું છે અને આ જે રજાઓવાળું જે છે એક સ્ટ્રિક્ટલી એ કરશે. તેમ છતાં કોઈને આ બાબતમાં કોઈ ફરિયાદ હોય કે એવું લાગે કે આનું પાલન નથી થતું તો 1950 ઉપર કોલ કરીને પણ આની માહિતી આપી શકે છે એન્ડ we will ensure કે આ બધું થાય. બાકીની જે મતદારોની વિગતો છે, પીડબ્લ્યુડી અને 85 પ્લસના મતદારોની જે હોમ વોટિંગ છે એ થઈ ચૂક્યું છે. આપણે આ વખતે મોડલ મતદાન મથક, મહિલા સંચાલિત મતદાન મથક, યુવા મથકો આ પણ અમુક અમુક જગ્યાઓ ઉપર કર્યું છે. વોટર સ્લિપનું વિતરણ પણ થઈ ચૂક્યું છે. બાકી આજે જેટલી પણ 9 અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ છે એમાંથી આપણે જે ડિસ્પેચિંગની કામગીરી છે એ ઓલમોસ્ટ પૂર્ણતાના આરે છે, એ પણ થઈ જશે. જિલ્લામાં 2800 મતદાન મથકો પૈકી ઓલમોસ્ટ 1450 જેટલા મતદાન મથકો ઉપર આપણે ડાયરેક્ટ વેબકાસ્ટિંગ પર કરવાના છીએ. પોસ્ટલ બેલેટથી જે લોકો પોસ્ટલ બેલેટ માટે જે ત્રણ કેટેગરીના મતદારો હતા કે જે પોસ્ટલ બેલેટથી વોટિંગ આપવા માટે હકદાર હતા, એમાંથી 87% જેટલા લોકોએ વોટિંગ કરી દીધું છે. હોમ વોટિંગ પણ થઈ ગયું છે. કાઉન્ટિંગની અમે જે વાત કરી કે નવસારી અને બારડોલીમાં સોનગઢ ખાતે જે છે કાઉન્ટિંગ થવાની છે 4 તારીખે.
સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવસારી લોકસભા મત વિસ્તારની ચાર વિધાનસભામાં 535 મતદાન મથકો પર સુરત પોલીસનો બંદોબસ્ત રહેશે. સુરત શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરત શહેરમાં 4266 તેમજ જિલ્લામાં 2200 જેટલા પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી, સીએપીએફ, એસઆરએફ અને હોમગાર્ડ ફરજ બજાવશે.
આવતીકાલે લોકસભાના ચૂંટણીમાં નવસારી લોકસભા અને બારડોલી લોકસભાના વિધાનસભાના વિસ્તારો જો સુરત કમિશનરેટમાં આવે છે, એના માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે અને as per the guidelines of ECI તમામ જેટલા ડિપ્લોયમેન્ટ પોલીસના છે, પેરામિલિટરી ફોર્સીસના છે, આ કરી લેવામાં આવેલા છે. સેક્ટર પોલીસ મોબાઈલો અને બીજા અમારે ક્યુઆરટી મોબાઈલો અને અલગ અલગ જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીના મોબાઈલો જ્યાં જ્યાં અમારા જરૂરત મુજબના એરિયાઓ છે ત્યાં બધા ડિપ્લોયમેન્ટ કરી લેવામાં આવેલા છે. અને જ્યારથી ઇલેક્શનના જાહેરાત થઈ અને પછી આ દિન સુધી તક જેટલા બી એવા તથ્યો હતા જો નિષ્પક્ષ રીતે અને શાંતિપૂર્ણ ઢંગ સે ઇલેક્શનમાં બાધા ઉત્પન્ન કરી શકે તમામ લોકો ઉપર જો એ પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહીઓ કરવામાં આવેલા છે. અને અત્યારે પણ જો ઈવીએમ મશીનો ડિસ્પેચ થવાની કાર્યવાહી ચાલુ છે, ત્યાં પોલીસ તમામ જગ્યાએ બૂથો પર પહોંચી ગઈ છે અને આવનાર આવતીકાલના જે ચૂંટણી ખૂબ સરસ અને સારા માહોલમાં થાય એની માટે સંપૂર્ણ તૈયારી સુરત શહેર પોલીસે કરી લીધી છે. ટોટલ સ્ટાફ અમે સંખ્યા નહીં બતાવી શકીએ થોડા ગાઈડલાઇન્સ પ્રમાણે, પરંતુ એટલા છે કે જો paramilitary forces, SRP, police, home guard આ તમામ પ્રકારના જેટલા બી ઈસીઆઈના ગાઈડલાઇન્સ પ્રમાણે હોવા જોઈએ એના તમામ જો એ પૂરી વ્યવસ્થા કરી લેવામાં આવેલી છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.